Starcrime Newsમાં આપનું સ્વાગત છે. ઉનામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સમાજ ઉદ્ધારક, ભારતીય સંવિધાન રચયિતા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ ઉત્સવ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના અનુક્રમે અનુસૂચિત જાતિ મોરચાના સંયુક્ત ઉપક્રમે અને ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ઉના શહેર અને ગીર ગઢડા તાલુકા સંયુક્ત ઉપક્રમે ઉના ભાજપ કાર્યાલય ખાતેથી ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે ત્રિકોણ બાગ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્રિકોણ બાગ ખાતે ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉના તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, ગીર ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, ગીર ગઢડા તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન સાંખટ, ઉના નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પ્રવીણભાઈ સાંખટ, જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી વિનોદભાઈ બાંભણિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૂનમચંદભાઈ ઝાલા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પ્રતિનિધિ પ્રકાશભાઈ ટાંક, તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અર્જુનભાઈ ચૌહાણ, શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ નાથાભાઈ ચૌહાણ, નગરપાલિકાના સદસ્ય વિજયભાઈ રાઠોડ, ગિરીશભાઈ પરમાર, તાલુકા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના ઉપપ્રમુખ બોધાભાઈ ચૌહાણ, મહિલા મોરચાના પ્રમુખ તેજલબેન ગોસ્વામી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.